પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ઈએનટીની સર્જન 15 દિવસથી રજા ઉપર ઉતરી ગયા છે, જેથી કાન, નાક અને ગળાની સારવારની ઓપીડી બંધ થઈ ગઈ છે. ત્યારે આ ઓપીડી બંધ થઈ જતાં દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે. આ વિભાગોમાં દિવસ દરમિયાન અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં નાક, કાન અને ગળાની ઓપીડી આવેલ છે. આ ઓપીડીમાં ફરજ બજાવતા ડોક્ટર દિવ્યા ડાગા 15 દિવસની રજા પર ઉતરી જતા સવારના સમયે આ ઓપીડી બંધ કરી દેવામાં આવી છે, જેને લીધે હાલ આ ઓપીડીના દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
હાલમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં મેડિકલ કોલેજ આવવાથી માણસોને સુવિધા વધવી જોઈએ અને આખા પોરબંદર જિલ્લાના, અન્ય જિલ્લાના, આખા ગુજરાતમાંથી જે આપણે પ્રોફેસરોને એપીને જે નિમણૂકો થયું હોય એસઆરને, એમાં જે એનટીની આજે ઓપીડી 8 દિવસથી બંધ છે, તો એ એનટીને કોઈ પણ જે એસઆરમાં જે આવ્યો હોય એને પણ ત્યાં રાખી અને ઓપીડી ચાલુ રાખવી જોઈએ, કારણ કે રોગચાળો છે. અત્યારે 8-8 દિવસ સુધી ઓપીડી બંધ રહેતી હોય એ ના હાલે. સવારના લોકો માણસો બિચારા બહારગામથી આવતા હોય અને એ નિરાશ થઈને જતા હોય, અવારનવાર અમને ફરિયાદ મળતી હોય, તો જે આપણે બીજે અન્ય જગ્યાએ જો ડૉક્ટર રજા પર જતો હોય તો ત્યાં બીજો ડૉક્ટર આવતા હોય, તો અત્યારે ઓપીડી કાર્યરત કરવી જોઈએ. વહેલી તકે કાર્યરત કરે તો હું રોગચાળો છે તો અટાણે ગળાની બીમારી છે, ઇન્ફેક્શન માણસોને લાગે છે, શરદી ઉધરસ એવું હોય છે, તો મારું કહેવાનું છે કે આ ઓપીડી વહેલી તકે ચાલુ કરે તો ગરીબ દર્દીઓને રાહત રહે.
હાલ હોસ્પિટલ મેડિકલ કોલેજ હસ્તક છે, ત્યારે આ મેડિકલ કોલેજમાંથી આ ઓપીડીમાં સવારના સમયે ડોક્ટરની નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.